તો ભાઈઓ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા જ મજામાં હશો, બધા જ ઓકે હશો. નવો દિવસ ને નવા દિવસની શરૂઆત નવા વ્લોગ સાથે. તો અહીંયા અત્યારમાં જો ચા બને છે અને અહીંયા લાડવા હજી પૂરા નથી છે, બે દી થઈ ગયા તોય ચા બને. અને અહીં ટિફિન ભરેલું કમ્પ્લીટ છે, તો હવે ટિફિન બેગમાં નાખી દઈએ અને પછી આપણે નીકળીએ આજ કામે. એ પહેલાં નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને પછી નીકળીએ કામ ઉપર. અને આજે છેલ્લો દિવસ છે કામે જવાનો, પછી બીજા કામ ઉપર જવાનો. અને કાલ ભેગા ભેગા રવિવારે છે અને આજ છેલ્લો દિવસ એ છે. તો ચાલો મળીએ હવે થોડીક વાર રહીને, નાસ્તો કરીને જઈએ આપણે ઓફિસે.
આ ટ્રક જોઈ લ્યો, કેટલો આડો હાલે. અત્યારે મેંદરડાની સાઈટો હોય તો અમે મેંદરડા નીકળી ગયા છીએ અત્યારે. જો ઝાંઝરડા રોડ ઉપર હજી પહોંચ્યા છીએ. હવે તો આ રોડ નવો બની ગયો આખે આખો, કેટલા ટાઈમ થયા. અને હું ને પરેશભાઈ બે છે અને એક ભાઈ અહીંયા અંદર બેઠા છે. જયદીપભાઈ એક ટુ વ્હીલ લઈને આવે છે, કારણ કે એને આવતી વખતે ફાઉન્ડેશન ભરવાના છે. અને આપણે સોલારનો આ છેલ્લો વ્લોગ છે. તો વ્લોગમાં જો મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર ન હોય સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હવે બીજા કામમાંથી મળશું કાલથી. એટલે આ છેલ્લો વ્લોગ છે સોલાર માટેનો. તો અત્યારે નીકળી તો ગયા છે જુનાગઢથી, ધીરે ધીરે આગળ હાલતા થાય. બે જણા અહીંયા કાળું ને એક બીજો ભાઈ આવ્યા, એ હજી અહીંયા ગાંધી ચોકમાં એક સાઈડ છે ત્યાં પાઇપ ચડાવવાના છે, તો એ ત્યાં પાઇપ ચડાય છે અને અમે લોકો અહીંથી જાવું મેંદરડા. અહીંયા અમે પહોંચી ગયા આણંદપુર. આણંદપુર પહોંચતા એક ઓજત આવે, જો અત્યારે સુકાઈ ગયેલ જેવી દેખાય છે. અહીંયાથી તો આ સાઈડ એક સાઈડ પાણી છે, આ સાઈડ થી તો હાવ પાણી બંધ જ થઈ ગયું. આ સાઈડ એક ભર્યું પાણી.
આ પાણી ચોમાસું આવી જાય ને ત્યાં લગી ભર્યું રહે. આવું કાંઈ નહીં.
આ પાણી ચોમાસું આવે ને ત્યાં સુધી ભર્યું રહે. અને આ બધું પાણી અમારે ઘેડમાં જ લાગે. આપણા ગામ જે આપણે ગામડે ગયા હતા ને, આ પાણી બધું ત્યાં જ લાગે. અત્યારે કદાચ અહીંથી પાણી છોડે ને એટલે અમારે પૂર આવી જ જાય ફાઇનલ, ભલે ગમે એવો ઉનાળો હોય તોય. તો ચાલો આપણે અત્યારે હાયલા આપણે ખડિયાવાળા રોડ ઉપરથી. ઓલો મેંદરડા વાળો મેન હાઈવે છે ને એ બહુ ખરાબ રોડ છે, એટલે પરેશભાઈએ નક્કી કર્યું કે આપણે જશું એ કે ખડિયાવાળા રોડ ઉપરથી. ખડિયાવાળા રોડ ઉપર પહોંચી ગયા અને આણંદપુર આવી ગયું. હવે અહીંયાથી આવશે બગડું, અને બગડું પછી મેંદરડા ને સુખપુર ને દાતરાણા ને એવા એવા આડા ગામ આવશે.
મેંદરડા, રાત્રાણા, મેંદરડા.
તો ચાલો હવે આપણી જર્ની કન્ટિન્યુ કરી દઈએ પાછી.
તો પેલી સાઈડ ઉપર પહોંચી ગયા અને બે પેનલ ચડી ગઈ ને હવે આ ચાર બાકી છે, તો આ બધી ચડી જાય. પછી હજી એક બીજી મેંદરડાની છે, એમાં પાંચ પેનલ છે અને ત્રીજી એક માનપુરની છે, એમાં ચાર પેનલ છે. તો ચાલો હવે ફટાફટ આ ચડાવી દઈએ. અહીંયા અત્યારે પ્લાન એવો થયો છે કે સાઈટું તો ઉતરી ગઈ છે, પણ પ્લાન એવો છે કે અહીંયા તુલસી હોટલ આવી છે મેંદરડા રોડ ઉપર. તો પરેશભાઈ ગયા જમવા, હું આવી ગયો સ્ટેરિંગ ઉપર અને એ હોટલમાં જમી લે છે ને અમે ક્યાંક અહીંયા આગળ જોવા છાંયો દેખાય છે તેવો તેવો, તો ત્યાં ગાડી લઈ જાય અને ત્યાં જઈને જમી ત્યાં જ બેસી જવું. અંદર અહીંયા ગાડીમાં જો થોડી ઘણી જગ્યા કરી, પુઠ્ઠું તો હે મોટું એટલે એમાં બેસી જવાનું. તો ચાલો શું પ્લાન આવે, જયદીપભાઈ ગયા છાશ લેવા ને છાશ લઈને આવે એટલે આપણે જમવા આગળ બેસી જઈએ. તો અહીં જમવા તો આવ્યા પણ અમારા ટિફિન ખોલીને અમે બેઠા. આ એક પરેશભાઈ એક જ અહીંની હોટલમાં થાળીમાં છે, બાકી અમારે બધાયના ટિફિન ખોલીને બેઠા. જો તો આમાં બાકી હતો તો શ્રીખંડ મગાવી લીધું. જયદીપભાઈ બીજી વાર વેટકે ભરી ભરીને વરગા હે.
એક વાર તો ખાઈ ગયા.
હા, એક વાર ખાઈ ગયા ને બીજી વાર વરગા. જયદીપભાઈ એવું કંઈક લઈ આવ્યા હે, શું છે ખબર નથી પડતી હવે.
એ કઈ નથી કઈ.
એ કહેતા નથી કે આ શું છે, શું છે કયો તો ખરી.
ખોલ ખોલ.
ખોલવા નહીં, એમ મારા હાથે ઓલું
સોન પાપડી. ઓ.
આમાં ઓરેન્જ રોલ લખ્યો ને આમાં છે સોન પાપડી. તો હવે અમે જમી લીધું હે. કેટલી આઈટમો ખાધી આજ વાત જ પૂછવામાં એટલી. જો એક તો શાક, રોટલી, પછી કેરીનો સંભારો હતો, પછી છાશ, પછી બીજી આઈટમ અહીં શ્રીખંડ હતું. હજી તો દાળ ભાત ને એવું દેતા હતા પણ ધરાર પછી અમે ના પાડી, કારણ કે પછી અત્યારે તડકાનું હોય ને ઓવરલોડ થઈ જાય, એના કરતાં એ એટલું બધું ખવાય નહીં. તો અમે જમી લીધું અને હવે નીકળીએ. તો જો અત્યારે હવે મારા ગાડી હાંકવાનો વારો છે, પરેશભાઈને હવે થોડોક આરામ દઈએ તો એ બેસી જાય સાઈડમાં અને આપણે હવે નીકળીએ ધીરે ધીરે. હજી અહીંથી એક માનપુરની સાઈડ છે, અત્યારે મેંદરડાથી અમે તો બહાર નીકળી ગયા થોડાક ઉપર જમીને ત્યાંથી નીકળ્યા હતા, પાછા ત્યાં આવી ગયા સાઈડ ઉતારીને. જો અહીંયા તુલસી હોટલ હતી તો ત્યાં ઉતરી ગયા ને અહીંથી જયદીપભાઈ હવે અલગ થઈ જાય ને અમે બે અલગ થઈ જાય. હું પરેશભાઈ આમ જુનાગઢ વહી જાઉં અને જયદીપભાઈ ને એક ભાઈ બીજો છે એ અહીંયા રોકાઈ જાય મેંદરડામાં, કારણ કે અહીંયા ફાઉન્ડેશન ભરવાના છે, જે જૂની સાઈટો હતી ને ત્યાં ભરવાના છે, તો એ એની રીતના હવે ભરવા માંડશે ફાઉન્ડેશન ને અમે લોકો બે નીકળી જાવ અહીંથી જુનાગઢ ડાયરેક્ટ. અને જુનાગઢ જઈને જોઈએ કે હવે શું કામમાં પડ્યું છે, કારણ કે આમ ખબર નહીં હવે સવારના તો આપણે આ બાજુ બહાર છીએ તો.
કારણ કે કેરીમાં હે ને ઘણાય ના પાડે એને.
હા. કેરી હરવા લોટ ના હાલે. આ કઈ ફૂલ લોડિંગમાં કેરી નો હાલે.
તો અહીંયા હું આવ્યો પાઇપ લેવા માટે. જો આ ભાઈ કટિંગ કરે, એક કટકો અહીંયા કપાઈ ગયો અને એક ભાઈ કટિંગ કરે જ છે હજી. બે દસ દસ ફૂટના પાઇપ લઈ જવાના.
પહોંચી ગયો અત્યારે ઘરે. વાગ્યા છે અત્યારે નવ. આવીને જમી લીધું. જમી કરવીને હવે પ્લાન છે કે હવે થોડીક વાર આપણે બજારે જઈએ બધા ફ્રેન્ડ આવીને. આમે કાલ સન્ડે છે અને ઘડીક વાર માઇન્ડ ફ્રી થઈ જાય. તો ચાલો હવે આપણે જઈએ બજારે, જોઈએ કોણ કોણ બેઠું હોય, કારણ કે અત્યારે નક્કી ન હોય કોણ કોણ હોય. ચાલો જઈએ પહેલાં. તો અત્યારે બજારે તો આવ્યો, પણ બજારે કોઈ છે નહીં. હવે આવે ત્યાં ખબર, ફોન કરીએ એક બેને.